બ્લોગ બનાવતા આમ કે તેમ કે
તો નમસ્કાર મિત્રો, અમે છીએ સેન્ટિંગમાં. રાહુલભાઈની આગળ જાય છે. અમે જે દિવસે આવ્યા સેન્ટિંગમાં તે દિવસે બ્લોગ બનાવવાનો હતો, પણ તે દિવસે બ્લોગ નથી બન્યો. પણ મિત્રો, તમને હું ઘરે આવીશ ત્યારે બતાવીશ. તો આ જોઈ શકો છો, અત્યારે અમે કામેથી છૂટ્યા છીએ અને ગાંધીનગરમાં આજે નીકળ્યા છે ફરવા. જલેબી લીધી છે, ખાતા ખાતા નીકળી ગયા છે અમે. આ પાછળ માહો છે, મારે માહો થાય. હે જો મિત્રો, હડક અમે આમ મતલબ મેં હાલત જોઈ શકતા હશે, કારણ કે સેન્ટિંગમાં આવી જ હાલત થઈ જાય. આ કામ બાકી હતું તમે કોઈ અહીં સુધી કરી આવ્યા, આમ કોઈ અહીં સુધી કામ કરવા આવ્યા. બાકી તમે બિલ્ડિંગમાં જબરજસ્ત જોઈ શકો. મિત્રો, અમે કલોલમાં કામ કરીએ, પણ અત્યારે ગાંધીનગરમાં આવ્યા છે એક સાઈડ પર. આ ત્યાંનો નજારો હો, બિલ્ડિંગો જો જબરજસ્ત. તો અમને લેવા આવવાની છે ગાડી. ગાડી આવે ત્યાં સુધી અમે રોડે ચાલતા ચાલતા ફરીએ છીએ, પછી નીકળી જઈશું બીજી સાઈડમાં. અમે રહીએ છીએ ને તો એનો બી તમને નજારો બતાવું છું. આ વિડીયો પર બન્યા રહેજો. ત્યાં પેલી બિલ્ડિંગ છે ને તે પેલી લીપ છે, ત્યાં કરું હું આગળ ને મળીએ.
નીચે લો દીપો.
અહીં હેવી કોમર્સ ચાલે હો.
આ બિલ્ડિંગ બને છે એમ કે હેલો બાર દોકાઈ હતા ફોટો દેખાય.
ઓહો, નીચી બાજુ હતા એ ભણે થોડે ભણી જોઈએ.
હા, હેલો નો અલા ચિંતા ભલા યો મોન તો નહીં. હા, હિલી છે આપણે બનાવી
હા, એ તો ભણે છે, પણ આપણે હેલી છે એ ભણી ગઈ એમ.
હા,
એ ભણી ચૂકી નહીં આપણે ત્યાં. તો મિત્રો, પેલી ક્રેન દેખાય સામે, એની નીચે જોડમાં દેખાય થોડું થોડું, ત્યાં અમે આજે કામ કરવા આવેલા.
હમણાં આ તે હમણાં બને છે.
બાકી હજુ હું લેવા આવે ત્યાં હજુ ફરીએ જરી.
આ ઇલોટ્રોનિક છે,
ભૂખ હતી ઘણી લાગેલી છે, પણ હવે શું કરીએ કો.
આપણું ગેરેજ હો એમ કે.
પેલી બિલ્ડિંગ જુઓ, ઉપર કેવા ઝાડવા મસ્ત લાગના.
એ અલગ આવે ને ફોટા પાડવાની તો થાય મોબાઈલ.
આપણી ગાડી આવી રહી.
આપણી ગાડી આવી ગયેલી છે. આ ગાડીમાં અમે મોજ કરતા જઈને જવાના છીએ. આ બીજો માણસ લેવા જાય છે આ ગાડી, પછી આવે એટલે અમે બેસી જઈએ.
અપ ડાઉન Up down.
તો મિત્રો, ગાડીમાં બધી પબ્લિક હશે એટલે વિડીયો શૂટ કરવાની મજા નહીં આવે. બધા હા એને એમ કરે એટલે છે ને અમે તમને નહીં બતાડીએ. તો મિત્રો, અમે છે ને આવી ગયા છે અમારી સાઈડ પર, અમે રહીએ છીએ ત્યાં. તો આ કલોલ છે મિત્રો, કલોલ ગુરુકુળ નામનું તમે સ્થળ સાંભળ્યું હશે, ગુરુકુળ. તો એની પાછળમાં તમા જોડમાં જ છીએ અમે. ત્યાં અમારી સાઈડ ચાલે છે, ત્યાં અમે રહીએ છીએ. આ મકાન મોટી પંદર માળની બિલ્ડિંગ છે, એ પૂરી થઈ ગઈ છે હવે ને અહીં અમે રહીએ છીએ. આ બાજુ જોઈ શકો છો, અહીં ગામડા જેવો વિસ્તાર છે એટલે વાંધો નહીં. ચાર એમ બિલ્ડિંગ તમને જોવા મળશે, પણ આમ થોડો વિસ્તાર ગામડા જેવો છે. બાકી તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે આવ્યા ને તે બધું તમને બતાવવાનું હતું, સામ આવ્યા ને સામાની. પણ યાર બધી પબ્લિક હશે ને એમ કરે, બધા કામવાળા, મજા નહીં આવે. લેડીસો બી હતી ને એટલે તમને નહીં બતાવ્યું. બાકી તો યાર અમે એકલા એકલા હોય તો તમને બતાવતા. તો તો બસ મિત્રો, વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. મળીશું નવા વિડીયોમાં. બાય.